કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. વડોદરા કલાનગરીમાં કાર્યક્રમોના આયોજકો અને કલાકારોને સર સયાજીરાવ નગરગૃહ, પંડિત દીનદયાલ નગરગૃહ, મહાત્મા ગાંધીનગર ગૃહમાં થતા કાર્યક્રમોમાં અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. એ તમામ મુદ્દાઓને લઈ આક્રોશ સાથે મીડિયા સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી.
નમસ્કાર, સુસ્વાગતમ કાજલ બુલેટિન ન્યૂઝમાં. હું આપનો મિત્ર મોન્ટુ મલેક આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે કાજલ બુલેટિન ન્યૂઝની ટીમ વડોદરા શહેરના મધ્યમાં આવેલા ગાંધીનગર ગૃહ પાસે ઉપસ્થિત છે અને વડોદરા કલા જગતના કેટલાક અ, દિગ્ગજ ઓર્ગેનાઇઝરો, કેટલાક ઇન્ટરનેશનલ આર્ટિસ્ટો અહીંયા ઉપસ્થિત છે અને ચર્ચા કરી રહ્યા છે કે વડોદરા શહેરના અ, ઓર્ગેનાઇઝરોને અ, જે આપણા ટાઉન હોલ આવેલા છે એમાં ઘણી સમસ્યાઓ છે અને એ સમસ્યાઓની રજૂઆત પાસ્ટમાં કરવામાં આવી છે, છતાં પણ ધ્યાન આપવામાં આવતું નથી. એને લઈને, એવા અનેક મુદ્દાઓને લઈને વડોદરા શહેરના અ, દિગ્ગજ ઓર્ગેનાઇઝરો અને અ, વડોદરા શહેરના ઇન્ટરનેશનલ આર્ટિસ્ટો અહીંયા ઉપસ્થિત છે અને એ લોકો એ મુદ્દે ચર્ચા કરી રહ્યા છે કે આગામી કઈ રીતે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રજૂઆત કરવી જેથી કરીને આ સમસ્યાઓનો હલ થાય. તો આપણે ડાયરેક્ટ એમનાથી જ જાણીશું. યસ સર, શું કહેશો? અ, સૌપ્રથમ તો આપનો પરિચય આપશો અને શું સમસ્યા છે જે માટે તમે અહીંયા આજે ભેગા થયા છો?
મારું નામ વ્રજેશ પસારી, માનસી આર્ટ્સના નામે શહેરમાં કાર્યક્રમોનું આયોજન કરું છું છેલ્લા પચીસ વર્ષથી. શહેરમાં ત્રણ ટાઉન હોલ બનેલા છે, મહાત્મા ગાંધીનગર ગૃહ, સયાજીનગર ગૃહ અને દીનદયાલનગર ગૃહ. ત્રણેય સંચાલિત વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તગત જ છે. મહાત્મા ગાંધીનગર ગૃહ, જ્યાં હમણાં હું ઊભો છું, એને એવું સાંભળવા મળ્યું છે કે હવે જમીન દોસ્ત કરી દેશે, કારણ કે આ હોલની ખબર નહીં. એવું એમનું એવું માનવું છે કે શહેરવાળાઓને કોઈને જરૂર નથી, એટલે આ હોલને જમીન દોસ્ત કરી દેશે. દીનદયાલ હોલ પૂર્વ વિસ્તારમાં બનેલો છે, જે ચાલુ થયો ત્યારથી આજ સુધી વિવાદમાં જ રહ્યો છે, કારણ કે એમાં કંઈક ને કંઈક કંઈક ને કંઈક ખામીઓ રહેલી છે. એ બાબતે અમે ઘણી બધી વખત રજૂઆતો કરી, પણ એમના પેટનું પાણી હલ્યું નહીં. એક હોલ જે છે સયાજીનગર ગૃહ, અકોટા વિસ્તારમાં બેંક ઓફ બરોડાએ બનાવીને આપ્યો, જે વ્યવસ્થિત રીતે ચાલે છે. ત્રીસ દિવસમાં પચાસ શો એમાં થતા હોય છે, સવાર બપોર સાંજ થઈને, અને એટલી મોટી આવક કોર્પોરેશનને એ કરીને આપે છે. પરંતુ ખબર નહીં કેમ ઓરમાયું વર્તન સયાજીનગર ગૃહ સાથે રાખે છે કે અધિકારીઓને કોઈને પડી જ નથી કે હોલ વ્યવસ્થિત રીતે ચાલે. દર અઠવાડિયે, મહિને એક વખત તો એ થિયેટર માટે પેપરમાં સમાચાર આવતા જ હોય છે. અમે મહિનામાં એક વખત કોર્પોરેશન જઈને નેતાઓને, અધિકારીઓને જઈને રજૂઆતો કરતા હોય છે કે આ હોલમાં સ્ટેજ તૂટી ગયો છે, બારણા તૂટી ગયા છે, બેસવાની ખુરશીઓ નથી, મેકઅપ રૂમમાં ગ્લાસ નથી, બાથરૂમમાં પાણી નથી આવતા, સંડાસ બાથરૂમ ભરેલા છે. કારણ કે રોજ રાતે પ્રેક્ષકો ગાળો દઈને જાય, એક પણ અધિકારી કે કર્મચારી તો હોલ પર હાજર હોતો નથી કોર્પોરેશનનો. આયોજક તરીકે અમારે ઊભું રહેવું પડે અને પ્રેક્ષકો આવીને અમને જે કંઈ બોલી જાય એ અમારે મૂંગા મોઢે સહન કરવાનું.
હમણાંની પરિસ્થિતિ એવી છે કે ગત વર્ષે બે હજાર ત્રેવીસમાં એપ્રિલ મહિનામાં સયાજીનગર ગૃહનો એસી પ્લાન્ટ ફેલ થઈ ગયો હતો, જે બાબતે અમને તે જે તે ટેકનિશિયનોએ જણાવેલું કે આ આ વર્ષે ખેંચી કાઢશે બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસનું એપ્રિલ મેમાં આ હોલમાં એસી કોઈ હિસાબે ચાલે નહીં, તમે અત્યારથી રજૂઆત કરો. એટલે અમે ગત વર્ષે બે હજાર ત્રેવીસ જૂન મહિનાથી જે તે અધિકારીઓને રજૂઆત કરવાની શરૂ કરેલી, મજમુદાર સાહેબને, વાળા સાહેબને, પ્રજાપતિ સાહેબને, અહીંયાના ટુરિસ્ટ ઓફિસર ગરુડ સાહેબને, દરેકે દરેક સાહેબ બાય બાય ચાણીની જેમ ગોળ ગોળ ફેરવતા હતા. અંતે અમે ડિસેમ્બર મહિનામાં શહેર ભાજપ પ્રમુખ સાહેબની સલાહને અનુસરીને વિજયભાઈના કહેવાથી દિલીપભાઈ રાણા સાહેબને લેખિતમાં લેટર આપીને જણાવેલું કે એસી પ્લાન્ટ ચાલતો નથી સયાજીનગર ગૃહનો, અને સાહેબ એને હમણાં આ ઠંડીના સિઝનમાં રિપેરિંગ કરીને થઈ જાય તો વેકેશનમાં, ગરમીના રજાઓમાં લોકોને સારો હોલમાં સારી રીતે એસીમાં સારા કાર્યક્રમો માણવા મળી શકે. જે તે વખતે સાહેબે અમને એવો જવાબ આપેલો રૂબરૂ કે હમણાં તો બજેટ નથી, આગળ જતાં કામગીરી હાથમાં લઈશું. હમણાં એપ્રિલ માસમાં ફરી શો ચાલુ થયા અને જે પરિસ્થિતિ ટેકનિશિયનોએ જણાવ્યું એ પરિસ્થિતિનું નિર્માણ થયું. બારમી મે મારો પોતાનો ગુજ્જુભાઈનો શો હતો સિદ્ધાર્થ રાંદેરિયાનો, જેમાં ચારથી પાંચ પ્રેક્ષકો બેભાન થઈ ગયા. લોકો બહાર આવીને બૂમાબૂમ કરી મૂક્યા, બહાર આવીને શર્ટ નીચોવીને અમને બતાવવા માંડ્યા, ગાળો ખાધી. અમે અમે ફરીથી એમને જાણ કરી કે સાહેબ આ હોલને બંધ કરી દો, એસી ચાલતું નથી. પણ કોઈ વસ્તુને ધ્યાનમાં લેવામાં આવી નહીં. નાનું મોટું રિપેરિંગ કરીને કે હવે નહીં તકલીફ આવે. પચીસ તારીખે ફરી એક શો કર્યો પ્રીત પિયુને પાનેતરનો, એમાં રીતસર સોથી દોઢસો ઓડિયન્સ બહાર આવીને અમને ઘેરી લીધા. અમારે એમને રિફંડ આપવું પડ્યું અને શોને અમારે જેમ તેમ કરીને પૂરો કર્યો. એના બીજે દિવસે એટલે કે છવ્વીસ તારીખે તો પરિસ્થિતિ એટલા હદે ખરાબ થઈ ગઈ રવિવારના રોજ કે રાતે આયોજકે મુખ્તાર શાહના શોમાં ત્રીસ પંખા ભાડેથી લાવીને હોલને ગમે તેમ હિસાબે હોલમાં એક વાતાવરણ જળવાયું અને શો ચાલુ રાખ્યો.
આ ગબ્બરી
અમારી ફરીથી એ જ વિનંતી છે અધિકારીઓને, રાજકીય નેતાઓને કે આ બાબતે થોડું ધ્યાન દો. તમે રાહ જોશો કે કોઈ ઘટના ઘટે, જેમ રાજકોટમાં ઘટી, વડોદરામાં ઘટી, ફરી સયાજી હોલમાં પણ કોઈ ઘટના ઘટે અને પછી તમે હોલને બંધ કરશો અને તમે લોકો હાથ અદ્ધર કરી દેશો અને કહેશો કે આયોજકની જવાબદારી છે, પોલીસ ખાતું એક્શન લઈને અમારા જેવા પર એક્શન લેશે. તો અમે અમે ફરીથી એ વિનંતી કરીએ છીએ કે તમે તાત્કાલિક ધોરણે હોલને બંધ કરીને વ્યવસ્થિત રીતે ચાલે એવો કરી આપો, તો અમારી સૌની આ મુશ્કેલીનું નિરાકરણ આવે એવી અમે તમને વિનંતી કરીએ છીએ.
વડોદરાને કલાનગરી કહેવામાં આવે છે અને વડોદરા કલાકારો થકી ઓળખાય છે અને તમારા જેવા દિગ્ગજ ઓર્ગેનાઇઝરો અને કલાકારો કલાનગરીના નામને સાચવી રહ્યા છે. સ્થાનિક નેતાઓ નું તમને શું સપોર્ટ છે? તમે સ્થાનિક નેતાઓ પાસે જાઓ છો તો એ લોકોનું શું રિસ્પોન્સ હોય છે અને એ લોકોની કેટલી તૈયારી છે તમને સાથ આપવા માટે?
શહેરનો કોઈ રાજકીય વ્યક્તિ, રાજકીય નેતા એવો નહીં હોય જેને અમે જેને રજૂઆત નથી કરી.
પરંતુ ખબર નહીં આ શહેરમાં કોઈ એક વ્યક્તિ પણ એવો ઊભો થઈને નથી આવતો કે અમે તમારી જોડે છે રાજકીય નેતામાં. હા, જ્યારે પણ કદી કંઈ શો હશે તો એ બાબતના ફોન આવી જશે કે આની સીટ સારી રાખજો, અમે પહેલી રોમાં બેસીશું. આવીને બેસવાનું, ઇન્ટરવલમાં આવીને ફોટા પડાવવાના. એન્ટરટેનમેન્ટ કમિટીની ચેરમેન વર્ષાબેન મારા શોમાં દરેક વખતે આવે છે અને દરેક વખતે મુંબઈના કલાકારો એમને એવું કીધું છે કે બેન, સ્ટેજ કરાવી આપો, અમે ચાલતા ચાલતા એક્ટિંગ કરતા કરતા અંદર ખાડામાં અમારો પગ જતો રહે છે. અને એ બેન કે છે હા હા, કાલે ચોક્કસ થઈ જશે, અને એ કાલ કોઈ દાડો આજ સુધી આવી નથી.
ટૂંકમાં એવું કહીએ કે કલાકારોથી સ્થાનિક નેતાઓને લાભ લેવો છે, પણ કલાકારોને લાભ થાય અને એની જ સમસ્યાઓનો હલ થાય એવું કોઈ પણ પગલું લેવા માટે એ લોકો તૈયાર નથી. આપણી સાથે સિનિયર ઓર્ગેનાઇઝર ભાસ્કર કાકા પણ અહીંયા ઉપસ્થિત છે. ભાસ્કર કાકા, શું કહેશો? કલાકારો પણ તમને કમ્પ્લેન કરી રહ્યા છે અને ઓર્ગેનાઇઝરો પણ કમ્પ્લેન કરી રહ્યા છે અને સ્થાનિક જે દર્શકો છે એ પણ કમ્પ્લેન કરી રહ્યા છે. શું
વડોદરાના આયોજકોને પડતી તકલીફ માટે મારું હૃદય પીગળી ગયું છે, કારણ કે કોઈ સાંભળવા તૈયાર નથી. ખરેખર તો શો ચાલુ હોય તે ઘડીએ કોર્પોરેશનના એન્જિનિયર ત્યાંની એમની હાજરી હોવી જોઈએ. એસીના પ્લાનથી સર સયાજીનગરમાં કેટલી તકલીફ છેલ્લા પંદર દિવસથી પડે છે એનું વિવરણ તો તમે સાંભળ્યું જ, પણ ઓર્ગેનાઇઝરને ડર લાગે છે કે પ્રેક્ષકો અમારી પર હુમલો કરશે અને અમારે રિફંડ આપવું પડશે. અમારે લાખો રૂપિયાના અમારા આયોજકો ખર્ચો કરીને પ્રોગ્રામ કરતા હોય અને જેમને બી બીને ચાલુ હોય એના કરતાં કોર્પોરેશન નક્કી કરે કે એસી ચાલુ કર્યા પછી જ હોલ અમે આપીશું તો અમને ચિંતા નહીં. કંઈ ડિસિઝન તો લેતું જ નથી. કોઈ ડિસિઝન લે થઈ જશે, થઈ જશે, થઈ જશે એવું જ કહે છે ને અમારા બધા આયોજકો એમાં હલવાયા કરે છે.
આયોજકો હલવાઈ રહ્યા છે. શું વડોદરા શહેરના કલાકારોને અને આયોજકોને આ બધી સમસ્યાઓ હલ નહીં થાય, એમના મુદ્દાઓને નિરાકરણ કરવામાં નહીં આવે, તો તમે વડોદરા શહેર આયોજક મંડળના પ્રમુખ છો, કલાકારોના હિતરક્ષક છો, તો શું તમે આંદોલનનો માર્ગ અપનાવશો?
આંદોલનનો માર્ગ તો કલાકાર કલાકાર તો ગરીબ એવી પ્રજા છે કે અમે કેવી રીતે આ છેલ્લા હું સેવન્ટી ટુથી ઓગણીસો બોતેરથી આ લાઇનમાં છું, પણ કલાનગરી તરીકે લોકો રાજકારણીઓને બધા ઓળખે છે, પણ કલાનગરી માટે કોઈએ કશું કર્યું નથી. ભૂતકાળમાં અમે વડોદરા શહેરના જાહેર રસ્તા ઉપર ભેગા થઈને ત્રણથી ચાર વાર દુષ્કાળ પીડિત, પૂર પીડિત વખતે અમે લાખો રૂપિયાની મદદ વડોદરાના કલાકારોએ ટ્રકમાં ઊભા રહીને, સિંગરો, આર્ટિસ્ટોએ ભેગા થઈને કોર્પોરેશન કોર્પોરેશન અમારું કોઈ દિવસ કશું સાંભળ્યું નથી.
કોર્પોરેશન સાંભળી નથી રહી છતાં પણ કલાકારો અત્યારે અહીંયા એટલે ઉપસ્થિત થયા છે કે એમના મુદ્દાઓ હલ થાય. શું કહેશો તમે કલાકારોને, વડોદરા શહેરના કલાકારોને લઈને આ મુદ્દે ઉગ્ર રજૂઆત કે આગળના લેવલ પર રજૂઆત કરશો?
તમારો સવાલ હતો કે તમે આંદોલન કરશો? તમે છેલ્લા પાંચ વર્ષમાં આ શહેરમાં કોઈ આંદોલન જોયું છે ખરું? અને આંદોલન કરવાથી તમને લાગે છે કે કોઈ પરિણામ મળશે?
અમે તો અમે આપના જેવા મિત્રોના માધ્યમથી એમના કાન સુધી આ વાતને પહોંચતી કરી શકીશું. એ સિવાય અમે રહ્યા કલાકાર આયોજક, અમે અમારા આયોજનો વિશે આગળનું પ્લાન કરતા રહીશું કે હવે આ જે આયોજનો કરેલા છે, આગામી જૂન મહિનામાં ત્રીસે ત્રીસ દિવસ સયાજી હોલ બુક છે. રોજ રાત પડે મુંબઈથી, અમદાવાદથી, રાજકોટથી મોટા મોટા કલાકારોના કાર્યક્રમોનું આયોજન થયેલું છે. એ કલાકારોને અમે શું જવાબ આપીએ જ્યારે રાતે એસી જ ના ચાલતું હોય, બાથરૂમોમાં પાણી જ ના હોય? અમને ચિંતા એની છે. આંદોલન કરવા રહીશું તો અમારી ચિંતાઓ દૂર નથી થવાની, અમે જાણીએ જ છીએ.
કલાકારો તરફથી ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ દક્ષેશ શાહ, દક્ષેશ પટેલ અહીંયા ઉપસ્થિત છે અને એમના પોતાના પણ બેનરના ઘણા પ્રોગ્રામ ત્યાં થાય છે. શું કહેશો દક્ષેશભાઈ?
કહેવાનું કંઈ નથી, બસ કે હવે મારો બી બે તારીખે શો છે. હવે આ પેપરમાં આવ્યા પછી બધા મારી પાસે રિફંડ માગે છે, હવે મારે શું કરવું? અને અધિકારી તરફથી એમ કહેવામાં આવે છે કે ભાઈ એસી થઈ ગયું છે, બરાબર, એ તો પહેલાં બી હતું જ. બીજી વસ્તુ એવી છે કે ભાઈ તમને ડિજિટલ મીડિયાવાળાને બી અમારી રિક્વેસ્ટ છે કે જે રીતે અમારી તમે એ કરો છો એવી રીતે તમે નેતાઓ પાસે બી જાઓ કે આ બધું થયું છે, તમારું શું કહેવું છે? આ ખાસ મોન્ટુભાઈ, હું તમને ખાસ કહું છું, જે તે અધિકારીઓ ઉપર છે, કમિશનર હોય, મેયર હોય, ગમે તે હોય, જે ચેરમેન હોય કે પછી પ્રમુખ સાહેબ હોય, એમની પાસે બી જાઓ, કાં તો સામ સામે બેસાડો. નીકર અમે કલાકાર આજે નક્કી કર્યું છે કે અમને એક એપ્લિકેશન આપીએ છીએ, પીએમઓમાં જ આપીએ ડાયરેક્ટ બધા અધિકારીઓના નામ સાથે, નેતાઓના નામ સાથે પીએમઓમાં અમે રજૂઆત કરવાના છે, પછી જે થાય તે. કારણ કે બીજું કલાકાર બીજો કોઈ માર્ગ અપનાવવાનો નથી. આ લોકોને મફત પ્રોગ્રામ કરવા તો કલાકાર અમને પહેલાં બોલાવશે, બરાબર છે, બાકી કોઈ જોતું બી નથી.
કલાકારોની સમસ્યા તમે જાણી શકો છો કે જ્યારે સરકારી કાર્યક્રમો કરવા હોય છે ત્યારે કલાકારોને મફત બોલાવવામાં આવે છે, પણ અત્યારે તમે એમની વેદના સાંભળી રહ્યા છો. એ લોકો એટલા બેબસ થઈ ગયા છે, એ મીડિયાને કહી રહ્યા છે કે તમે લોકો નેતાને આ બાબતે પ્રશ્ન કરો, આ બાબતે રજૂઆત કરો, અને એ લોકો પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની પ્લાનિંગ કરી રહ્યા છે. કેમેરામેન સાજિદ કાજલવાળા સાથે હું આપનો મિત્ર મોન્ટુ મલેક, વડોદરા શહેર.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।